નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં આવનારા પાંચ દિવસ કેવું રહેશે તાપમાન, આ વિશે વિગતથી વાત કરીએ તો હવામાન વિભાગે આગાહી કરી છે તે અનુસાર આવનારા પાંચ દિવસો દરમિયાન વાતાવરણ સૂકું રહેશે. ત્રણ દિવસ પછી તાપમાનમાં ઘટાડો થશે, જેને કારણે ફરી ઠંડીનો અનુભવ થશે. ઉત્તર પશ્ચિમ દિશાના પવનો ફૂંકાતા ઠંડીમાં વધારો થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે સૌરાષ્ટ્ર અને કચ્છમાં વાદળછાયું વાતાવરણ રહેશે. આ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ સાતમી ફેબ્રુઆરીથી રાજ્યમાં ફરી ઠંડીનું જોર વધશે તેવી આગાહી કરી હતી. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં મિત્રો, આનંદો ગૌણ સેવાએ જગ્યામાં ફરી કર્યો વધારો. આ વિશે વિગતથી જાણીએ તો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગૌણ સેવા પસંદગી મંડળે જાહેર કરેલી જગ્યામાં ફરી વધારો કરવામાં આવ્યો છે. ઓફિસ આસિસ્ટન્ટની બાર જગ્યા તથા અન્ય કેટેગરીની જગ્યાઓમાં જુનિયર ક્લાર્કની ત્રણસો ચાલીસ જગ્યા વધારવામાં આવી છે. એમ મળીને કુલ ત્રણસો બાવન જગ્યાનો વધારો કરીને કુલ ભરતીની જગ્યા પાંચ હજાર પાંચસો ચોપન થઈ ગઈ છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં સુરત પાલિકાએ ફટકાર્યો અનોખો દંડ. આ વિશે વિગતથી વાત કરીએ તો સુરત મહાનગરપાલિકાએ પહેલીવાર અનોખો દંડ ફટકારવાનો નિર્ણય લીધો છે. એક વરઘોડામાં ફટાકડા ફોડીને જાહેરમાં કચરો કરવામાં આવ્યો હતો તો પાલિકાએ પાંચ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. જે વ્યક્તિનો વરઘોડો હતો તેને જ દંડ કરવામાં આવ્યો હતો. વરાછા વિસ્તારમાં એક ધાર્મિક એક ધાર્મિક કાર્યક્રમના ડીજે દરમિયાન રસ્તા પર કચરો નાખવામાં આવ્યો હતો. વૈશાલી રોડ ઉમિયા મંદિરના જાહેર રોડ પર કચરો ફેંકાતા પાલિકાના આરોગ્ય વિભાગે દંડ વસૂલ કર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં વડાપ્રધાન મોદીએ લોકસભામાં કરી મોટી ભવિષ્યવાણી. આ વિશે વિગતથી વાત કરીએ તો વડાપ્રધાન મોદીએ લોકસભામાં કહ્યું કે લોકસભા ચૂંટણીમાં લોકો ભાજપને ત્રણસો સિત્તેર અને એનડીએને ચારસો પાર બેઠકો આપશે. ભાજપના નેતૃત્વમાં એનડીએની ત્રીજી ટર્મ નિશ્ચિત છે. ત્રીજો કાર્યકાળ મોટા નિર્ણયોવાળો હશે. ત્રીજો કાર્યકાળ આગામી સો વર્ષનો પાયો નાખનારો હશે. ખાતરી આપું છું કે અમે ત્રીસ વર્ષ નહીં લાગવા દઈએ. માત્ર ત્રીજા કાર્યકાળમાં દેશ વિશ્વની ત્રીજી સૌથી મોટી આર્થિક શક્તિ બનશે. આ મોદીની ગેરંટી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ખેડૂતો માટે હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો. આ વિશે વિગતથી વાત કરીએ તો રાજ્ય સરકારના નિયમ મુજબ સ્થાનિક કલેક્ટરે શરતભંગના કારણે એક ખેડૂતની જમીનને સરકાર હસ્તક કરવા સુઓ મોટો કાર્યવાહી કરી હતી. બાદમાં ખેડૂતે હાઈકોર્ટમાં અરજી કરતા હાઈકોર્ટના સિંગલ જજે ખેડૂતની તરફેણમાં ચુકાદો આપતા કહ્યું કે કુદરતી કારણોસર કે એક્ટ ઓફ ગોડના કારણે અમુક વર્ષ ખેતી ના કરી હોય તો તે શરતભંગ ના કહેવાય. થોડા વર્ષ બાદ ફરીથી ખેતી ચાલુ રાખનાર જમીન ખેડૂતની જ ગણાશે, તે શ્રી સરકારમાં નહીં લઈ શકાય.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં ચૂંટણી પ્રચારમાં બાળકોને સામેલ કર્યા તો થશે કાર્યવાહી. આ વિશે વિગતથી વાત કરીએ તો ચૂંટણી પંચે લોકસભાની ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દીધી છે. પંચે પક્ષો અને નેતાઓને કડક સૂચના આપી છે કે ચૂંટણી પ્રચારમાં બાળકોનો ઉપયોગ ન કરવો જોઈએ. ઇલેક્શન કમિશને કહ્યું છે કે સામાન્ય ચૂંટણી પ્રચાર દરમિયાન બાળકોને પેમ્પલેટ વેચતા, પોસ્ટર ચોંટાડતા, સૂત્રોચ્ચાર કરતા અથવા રેલીઓમાં પાર્ટીના ઝંડા લહેરાવતા જોયા તો બાળમજૂરી સંબંધિત તમામ કાયદાઓ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં પ્લેસીસ ઓફ વર્શિપ એક્ટ નાબૂદ કરવા ભાજપની માંગ. આ વિશે વિગતથી વાત કરીએ તો ભાજપના રાજ્યસભા સાંસદ હરનાથસિંહે પ્લેસીસ ઓફ વર્શિપ એક્ટને નાબૂદ કરવાની માંગ કરી છે. જ્ઞાનવાપી કેસ બાદ ઘણા નેતાઓ કહી રહ્યા છે કે પ્લેસીસ ઓફ વર્શિપ એક્ટનું પાલન થવું જોઈએ. આ એક્ટ મુજબ કોઈપણ ધાર્મિક સ્થળને અન્ય ધર્મસ્થળમાં પરિવર્તિત કરી શકાતો નથી અને જો તેનું ઉલ્લંઘન કરવામાં આવે તો દંડ અને સજાની પણ જોગવાઈ છે. તત્કાલીન કોંગ્રેસ સરકાર રામ મંદિર આંદોલનને ધ્યાને રાખીને ઓગણીસો એકાણુંમાં આ કાયદો લાવી હતી. ત્યારબાદના મહત્વના સમાચારમાં બાબા બાગેશ્વરે માફી માંગવી જોઈએ. આ વિશે વિગતથી વાત કરીએ તો બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રી ફરી એકવાર વિવાદોમાં ફસાયા છે. પાણીપતના ખેડૂતો તેમનાથી ગુસ્સે છે અને તેમને માફી માંગવા માટે બોતેર કલાકનું અલ્ટિમેટમ આપ્યું છે. ખેડૂત સંઘનું કહેવું છે કે જો ધીરેન્દ્ર શાસ્ત્રી માફી નહીં માંગે તો તેમની સામે લાગણી દુભાવવા બદલ કેસ નોંધવામાં આવશે. ધીરેન્દ્ર શાસ્ત્રીએ પાણીપતમાં કહ્યું હતું કે પાણીપતના પાગલો કેમ છો, જેને લઈને ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં સરકારનો નિર્ણય ટીએસને બદલે ટીજી નામ રહેશે. આ વિશે વિગતથી વાત કરીએ તો તેલંગાણા સરકારે રાજ્યનું ટૂંકું નામ ટીએસથી બદલીને ટીજી કરવાનો નિર્ણય લીધો છે. મુખ્યમંત્રી રેવંત રેડ્ડીની અધ્યક્ષતામાં રાજ્ય કેબિનેટની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. કેબિનેટના નિર્ણય બાદ કેન્દ્ર સરકારના રાજપત્રમાં ટીએસનું સ્થાન ટીજી લેશે. વર્ષ બે હજાર ચૌદમાં તેલંગાણાની રચના પછી તત્કાલીન ટીઆરએસ સરકારે રાજ્યના ટૂંકા નામ તરીકે ટીએસ પસંદ કર્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચારમાં સરકારને થઈ છસો કરોડની આવક. આ વિશે વિગતથી વાત કરીએ તો પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરવાની છેલ્લી તારીખ ત્રીસમી જૂન બે હજાર ત્રેવીસ હતી. ત્યાર પછી લિંક કરાવવું હોય તો સરકારે એક હજાર રૂપિયા પેનલ્ટી લાદી હતી. આ અંગે સંસદમાં પ્રશ્ન પૂછવામાં આવતા સરકારે કહ્યું કે પહેલી જુલાઈ બે હજાર ત્રેવીસથી એકત્રીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં જે વ્યક્તિઓએ તેમના પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવ્યું તેમની પાસેથી કુલ છસો એક પોઈન્ટ સત્તાણું કરોડ રૂપિયા વસૂલવામાં આવ્યા છે.
નમસ્કાર. શિયાળાની કડકડતી ઠંડીમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
ત્યારબાદના અગત્યના સમાચારમાં હવે સિમી પર કાર્યવાહી કરી શકશે રાજ્ય સરકાર. આ વિશે વિગતથી જાણીએ તો હવે તમામ રાજ્યો Students Islamic Movement of India એટલે કે સિમી પર કાર્યવાહી કરી શકે છે. ગૃહ મંત્રાલયે એક નોટિફિકેશન બહાર પાડીને રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને આ અધિકાર આપ્યો છે. આનો અર્થ એ થયો કે હવે રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશ ઉપા એક્ટ હેઠળ સિમી વિરુદ્ધ પ્રતિબંધિત કાર્યવાહી કરી શકે છે. ઓગણત્રીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સરકારે સિમી પરનો પ્રતિબંધ પાંચ વર્ષ માટે લંબાવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચારમાં પેટીએમે મની લોન્ડરિંગના આરોપોને નકાર્યા. આ વિશે વિગતથી વાત કરીએ તો પેટીએમની parent company one ninety seven કોમ્યુનિકેશને સત્તાવાર નિવેદનમાં મની લોન્ડરિંગના આરોપોને નકારી કાઢ્યા છે. પેટીએમ પેમેન્ટ્સ બેંક સામે આરબીઆઈની કાર્યવાહી બાદ કંપની મુશ્કેલીમાં છે. મળતી માહિતી અનુસાર બેંકમાં ઘણા નિષ્ક્રિય અને કેવાયસી વગરના ખાતા મળી આવ્યા છે. આ અંગે મની લોન્ડરિંગની શંકા વ્યક્ત કરવામાં આવી હતી. જોકે પેટીએમે કહ્યું કે આરોપમાં કોઈ સત્ય નથી. મીડિયા અહેવાલોને પણ પાયાવિહોણા ગણાવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં સોળમી ફેબ્રુઆરીના રોજ ગ્રામીણ ભારત બંધ. આ વિશે વિગતથી વાત કરીએ તો સેન્ટ્રલ ઇન્ડિયન ટ્રેડ યુનિયનનું કેન્દ્ર એટલે કે સીઆઈટીયુએ આ મહિનાની સોળમી તારીખે ગ્રામીણ ભારત બંધનું આહવાન કર્યું છે. સીઆઈટીયુના રાષ્ટ્રીય અધ્યક્ષ હેમલતાએ જણાવ્યું હતું કે કેન્દ્ર દ્વારા અપનાવવામાં આવી રહેલી મજૂર વિરોધી, ખેડૂત વિરોધી અને જન વિરોધી નીતિઓના વિરોધમાં બંધનું આહવાન કરવામાં આવ્યું છે. સંયુક્ત કિસાન મોરચા સહિત નેવું મજૂર સંગઠનોએ સાથે મળીને આ નિર્ણય લીધો છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં પાકિસ્તાનમાં થયો મોટો આતંકી હુમલો. આ વિશે વિગતથી વાત કરીએ તો પાકિસ્તાનમાં યોજાનારી નેશનલ એસેમ્બલીની ચૂંટણી પહેલા મોટો આતંકી હુમલો થયો છે. આ હુમલો ખૈબર પખ્તુનખ્વાના પ્રાંતના એક પોલીસ સ્ટેશન પર થયો હતો. હુમલામાં દસ પોલીસકર્મીઓ માર્યા ગયા છે, જ્યારે છ પોલીસકર્મીઓ ઘાયલ થયા છે. આતંકીઓ સવારે ત્રણ વાગે ભારે હથિયારોથી હુમલો કર્યો હતો. આ દરમિયાન ચારે બાજુથી પોલીસ સ્ટેશન પર ગ્રેનેડ ફેંકવામાં પણ આવ્યા હતા. પોલીસે જવાબી કાર્યવાહી કરી હતી, પરંતુ આતંકીઓ અંધારાનો લાભ લઈને ભાગી ગયા હતા. ત્યારબાદના મહત્વના સમાચારમાં હિમાચલમાં હિમવર્ષાને કારણે મુશ્કેલી વધી. આ વિશે વિગતથી વાત કરીએ તો હિમાચલ પ્રદેશમાં હિમવર્ષાને ભારે તબાહી મચાવી છે. સતત હિમવર્ષાને કારણે સત્તાવાળાઓએ પાંચ રાષ્ટ્રીય ધોરીમાર્ગો સહિત કુલ ચારસો પંચોતેર રસ્તાઓ બંધ કરી દીધા છે. ત્રણસો તેત્રીસ વીજ પુરવઠા લાઈનો અને સત્તાવન પાણી પુરવઠાની લાઈનો બંધ થવાથી લોકો પરેશાનીમાં મુકાઈ ગયા છે. બરફ હટાવવા સતત કામ ચાલી રહ્યું છે. અહીં નવથી વધુ વિસ્તારોમાં પાંચ ફૂટ સુધીનો બરફ જમા થયો છે. રસ્તાઓ પુનઃસ્થાપિત કરવા માટે પંદર હજાર પીડબ્લ્યુડી કર્મચારીઓની રજાઓ પણ રદ કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં મનીષ સિસોદિયા અઠવાડિયામાં એકવાર પત્નીને મળી શકશે. આ વિશે વિગતથી વાત કરીએ તો આમ આદમી પાર્ટીના નેતા મનીષ સિસોદિયા માટે સારા સમાચાર છે. દિલ્હીની રાઉઝ રેવન્યુ કોર્ટે મનીષ સિસોદિયાને કસ્ટોડિયલ પેરોલ પર અઠવાડિયામાં એકવાર તેમની બીમાર પત્નીને મળવાની મંજૂરી આપી દીધી છે. કોર્ટે કહ્યું કે મનીષની સાથે ડોક્ટરો પણ હાજર રહેશે. આ વ્યવસ્થા આગામી આદેશો સુધી ચાલુ રહેશે. કોર્ટે તેમની નિયમિત જામીન સુનાવણી બારમી ફેબ્રુઆરીના રોજ બપોરે બે વાગ્યાના સમય નક્કી કર્યો છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં પ્લાસ્ટિકનો ઉપયોગ કરીને બનાવ્યો રોડ. આ વિશે વિગતથી વાત કરીએ તો સમગ્ર વિશ્વ પ્લાસ્ટિકના દૂષણ સામે ઝઝૂમી રહ્યું છે, ત્યારે સુરત પાલિકાએ નવતર પ્રયોગ કરીને ડામરની જગ્યાએ પ્લાસ્ટિકનો ઉપયોગ કરીને રોડ બનાવવાનો પાયલોટ પ્રોજેક્ટ શરૂ કર્યો છે. પ્લાસ્ટિકનો ઉપયોગ કરીને બત્રીસ પોઈન્ટ છપ્પન કિલોમીટરનો રોડ બનાવવામાં આવ્યો છે. આ રોડ ડામર રોડ કરતાં મજબૂત હોવાનો પણ દાવો થઈ રહ્યો છે. જો આ પ્રોજેક્ટ સફળ થાય તો આગામી દિવસોમાં અન્ય રોડને પણ પ્લાસ્ટિકના રોડ બનાવવાનું આયોજન થઈ રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ગુજરાતમાં હાર્ટ એટેક વધવાનું કારણ શું? આ વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત વિધાનસભા ગૃહમાં કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ પ્રશ્ન પૂછ્યો કે રાજ્યમાં હૃદયરોગના કિસ્સા વેક્સિન કે દવાની અસર છે? સરકારના પ્રવક્તા મંત્રીએ જવાબમાં કહ્યું કે વેક્સિનના કારણે હાર્ટ એટેકના કેસ થતા નથી. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે રાજ્યમાં વેક્સિનના કારણે કોઈ હૃદયના હુમલા થતા નથી. કોરોનાના કારણે કેટલાક કિસ્સામાં ફાઇબ્રોસિસ થાય છે અને ફેફસા પર અસર થાય છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના અંગે મહત્વની જાહેરાત. આ વિશે વિગતથી વાત કરીએ તો પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ હવે લોકોને તેમના ઘરની છત પર સોલાર પેનલ લગાવવા માટે સરકાર તરફથી વધુ સબસિડી મળશે. લોકો હવે એક પણ રૂપિયો ખર્ચા વિના તેમના ધાબા પર વીજળી ઉત્પન્ન કરી શકશે. કેન્દ્રીય રાજ્ય ઉર્જા મંત્રી આર કે સિંહે આ માહિતી આપી છે. અગાઉ ચાલીસ ટકા સબસિડી મળતી હતી, હવે સાઠ ટકા સબસિડી મળશે. બાકીની ચાલીસ ટકા રકમ લોકો લોન તરીકે લઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ગૌતમ અદાણી અને ગુજરાતને લઈ મોટા સમાચાર. આ વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાતના મુન્દ્રામાં અદાણી ગ્રુપ વિશ્વનો સૌથી મોટો કોપર પ્લાન્ટ બનાવી રહ્યું છે. મળતી માહિતી અનુસાર આ પ્લાન્ટ ભારતની આયાત પર નિર્ભરતા ઘટાડવામાં અને ઉર્જા ફેરફારમાં મદદરૂપ થશે. એક પોઈન્ટ બે બિલિયન યુએસ ડોલરના રોકાણ સાથે આ પ્લાન્ટ બની રહ્યો છે. તે માર્ચ મહિનાના અંત સુધીમાં પ્રથમ તબક્કાનું સંચાલન શરૂ કરશે. એક મિલિયન ટનની ક્ષમતા સાથે આ પ્લાન્ટમાં માર્ચ બે હજાર ઓગણત્રીસ સુધીમાં સંપૂર્ણ પાયે કામગીરી શરૂ કરવામાં આવશે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં છેતરપિંડીથી બચવા ફ્રોડ કોલ અને એસએમએસથી રહો સાવધાન. આ વિશે વિગતથી વાત કરીએ તો ભારત સરકારે લોકોને ફ્રોડ મેસેજ અને ફોન કોલ્સથી સાવધાન રહેવા જણાવ્યું છે. નાણાં મંત્રાલયે જણાવ્યું કે જો તમને કોઈ ફોન, મેસેજ કે ઈમેલ આવે જેમાં દાવો કરવામાં આવે કે તેઓ IT અથવા કસ્ટમ વિભાગમાંથી બોલી રહ્યા છે અને તમને ટેક્સ ચૂકવવા માટે જણાવે તો તેનો શિકાર ના બનશો. આવો કોઈ મેસેજ મળવા પર તરત જ સ્થાનિક પોલીસનો સંપર્ક કરવાની પણ સલાહ આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં યુદ્ધમાં બાળકોનો સૌથી વધુ સંહાર થયો. આ વિશે વિગતથી વાત કરીએ તો ઇઝરાયલ અને હમાસના યુદ્ધ દરમિયાન બાળકોનું કબ્રસ્તાન બની ગયું હોય તેમ લાગી રહ્યું છે. સમાચાર છે કે વિનાશક યુદ્ધમાં અત્યાર સુધીમાં સત્યાવીસ હજારથી વધારે લોકોના મોત થયા છે, જેમાંથી બાર હજાર તો ફક્ત બાળકો છે. આ ઉપરાંત યુનાઇટેડ નેશનના રિપોર્ટ મુજબ સત્તર હજારથી વધારે બાળકો અનાથ થઈ ગયા છે. કેટલાકના માતા પિતા વિશે કોઈપણ પ્રકારની માહિતી મળી રહી નથી. બંને પક્ષે યુદ્ધો હાલ યથાવત જોવા મળી રહ્યા છે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં ગુનાહિત પ્રવૃત્તિ રોકવા દ્વારકા પોલીસનું વિશેષ આયોજન. આ વિશે વિગતથી વાત કરીએ તો દ્વારકા જિલ્લાના સલાયા બંદર અને ભાણવડ વિસ્તારમાં ગુનાહિત પ્રવૃત્તિને ડામવા માટે પોલીસ કેમેરા દ્વારા બાજ નજર રાખશે. પોલીસે અનેક જગ્યાએ સોલારથી ચાલતા સીસીટીવી કેમેરા લગાવ્યા છે. દ્વારકામાં અગાઉ ડ્રગ્સ ઝડપાવવું, હથિયાર સ્મગલિંગ, દાણચોરી સહિત અનેક પ્રવૃત્તિઓ સામે આવી ચૂકેલી છે. દ્વારકા પોલીસે ટેકનોલોજીનો પ્લાન તૈયાર કરીને ગુનાહિત પ્રવૃત્તિઓને ડામવા માટે નેટવર્ક તૈયાર કર્યું છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં સેમસંગ ભારતમાં જ લેપટોપ બનાવશે. આ વિશે વિગતથી વાત કરીએ તો કેન્દ્ર સરકારે દેશમાં લેપટોપના ઉત્પાદન પર ભાર આપવા માટે લેપટોપની આયાત પર પ્રતિબંધ મૂક્યો હતો. આ સાથે સરકારે દેશમાં લેપટોપ બનાવતી કંપનીઓને પ્રોત્સાહક રકમ આપવાની પણ જાહેરાત કરી છે. આવી સ્થિતિમાં સેમસંગે નોઈડામાં લેપટોપ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ સ્થાપવાની યોજના તૈયાર કરી છે. કંપનીનું કહેવું છે કે મેન્યુફેક્ચરિંગ બે હજાર ચોવીસના વર્ષમાં શરૂ થશે, તેનાથી નવી નોકરીઓનું પણ સર્જન થશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં અંબાજીમાં પરિક્રમા મહોત્સવની તૈયારી વિશે વાત કરીએ તો પવિત્ર યાત્રાધામ શક્તિપીઠ અંબાજીમાં પરિક્રમા મહોત્સવની તડામાર તૈયારીઓ કરાઈ છે. ગબ્બર પરિક્રમામાં ભક્તોની મોટી ભીડ ઉમટતી હોય છે. દર વર્ષે ત્રણ દિવસ પરિક્રમા મહોત્સવનું આયોજન કરવામાં આવતું હશે, પરંતુ આ વર્ષે પાંચ દિવસનું આયોજન કરવામાં આવ્યું છે. પરિક્રમા દરમિયાન એકાવન શક્તિપીઠ મંદિરોમાં શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી હવન કરવામાં આવશે. શક્તિપીઠ અંબાજીમાં આગામી બારમી ફેબ્રુઆરીથી સોળમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી પાંચ દિવસ પરિક્રમા મહોત્સવ ઉજવવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ઈ કેવાયસી પર આરબીઆઈની મુખ્ય જાહેરાત. આ વિશે વિગતથી વાત કરીએ તો આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા લોકોને ચેતવણી આપી છે કે તેઓ ઈ કેવાયસી અપડેટને લઈને સતર્ક રહે, અજાણી વ્યક્તિઓ અને સંસ્થાઓ સાથે પ્રમાણપત્રો શેર ન કરવા કહ્યું છે. આરબીઆઈ પણ સ્પષ્ટ કર્યું છે કે યુઝરનેમ, પાસવર્ડ, કાર્ડની માહિતી, પિન, ઓટીપી કોઈપણ સંજોગોમાં શેર ન કરવા જોઈએ. અજાણ્યા ફોન કોલ્સ, એસએમએસ અને ઈમેલનો જવાબ આપવાથી બચવું જોઈએ. કોઈપણ છેતરપિંડીના કિસ્સામાં તાત્કાલિક બેંક અને ફાઇનાન્સ સંસ્થાઓને જાણ કરવા જ કહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં બીજા સત્રની પરીક્ષાનું ટાઈમ ટેબલ જાહેર. આ વિશે વિગતથી વાત કરીએ તો રાજ્ય કક્ષાએ બીજા સત્રની પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવી છે. ધોરણ ત્રણથી આઠ માટેના બીજા સત્રની પરીક્ષા ચારથી ત્રેવીસમી એપ્રિલ બે હજાર ચોવીસ દરમિયાન યોજાશે. આ તરફ રાજ્યમાં એક સૂત્રતા રહે તે માટે સમાન સમયપત્રક તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓએ સમાન સમયપત્રકનો અમલ થશે. આ સાથે સમયપત્રક જાહેર કરેલ તારીખો પ્રમાણે કામગીરી કરવામાં આવશે. આ સાથે જો કોઈ જિલ્લાઓ દ્વારા રજા જાહેર કરવામાં આવી હોય તો રજાઓ રદ કરવી પડશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં હવે ગામડાઓ સુધી દોડશે એએમટીએસ. આ વિશે વિગતથી વાત કરીએ તો અમદાવાદની જીવાદોરી સમાન ગણાતી એએમટીએસ બસોનું ટ્રાન્સપોર્ટ મેનેજર દ્વારા ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારે અમદાવાદ શહેરની નજીક આવેલા ગામડાઓના લોકો ઝડપી અને સરળતાથી અમદાવાદ પહોંચી શકે તે માટે હવે એએમટીએસ ગામડાઓ સુધી દોડશે. અમદાવાદથી પંદરથી વીસ કિલોમીટર સુધી આ બસો દોડવામાં આવશે. આ સિવાય જે યાત્રી જોડે સ્માર્ટ કાર્ડ હશે તે વાઈફાઈનો પણ ઉપયોગ કરી શકશે.